વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
લો ખાઓ. ના ના, તે અમને એટલે તો લાયા છો સિટીમાંથી હોય અમાર સાહેબ કોમ કરવા. કીધું તું કે આપણે સિટીમાં રહીએ, હારું મજાનું રહેવાનું હતું, તો હોય લાઈન ગોમડાના બનાવી દીધા અને એ પોતે ફરે જબર. ના ના, તે કોઈ ધોન તો આલું નહીં કે ના માર બૈરું હું કોમ કરે ને હું નહીં કહીએ એટલે કે સોનું મોનું હોય પડી રહેવાનું. અત્યાર સુધી સિટીમાં રહ્યા કા? ના ના, હું
હો બીના, હોભળે છે?
ના બેરી છું હું તો જો વાપરું છું.
ઓહો, એમાં હું કઈ ગુસ્સો કરે? તું તને ખાલી પ્રેમથી કીધું. શું કરે છે?
તમે રખડી ખાઓ ઓય મન ગોમડામાં લાઈન તમે રખડી ખાઓ ને મારે બધું આ કુટી મારવાનું છે. મારા માટે ભેગું કર્યું કે બધું?
અરે ખોડ લેવા જે તો ઘરમાં ખોડ પતી ગઈ છે, તો કોઈ રખડવા નતો જો.
એ તો બે દાડાથી પતી જીતી છે. આજે હું જ પડી લાવવાની, બે દાડાથી ગોળની બનાવી બનાવીને પીવડાવતું છે.
તે ગોળની હારી ચા હું ગોળ કરતા
મને નહીં ભાવતી. મેં સિટીમાં ખોડની પીધેલી ને આ તમારા લીધે બધી કુટામણ કરું ને કર હું આટલું કરું એવી નહીં. ગોમડાનું મારા બાપના ઘેર સિટી મોટી થઈ હું.
કકરાટ છોરે રોજ કકરાટ કરશો તો ઘરમાં કંકાસ ના હારો.
બધી ખબર જ છે.
અને આ કદી ટૂથપેસ્ટ ઓછી આલતી હોય, આ ટૂથપેસ્ટ બગાડ જોજો, કોગરા કરે હોય કે ના બધું બગાડ્યું. અને
એ ટૂથપેસ્ટ નીકળે તો એ ખાય ને એટલે એના મોંમાંથી ફેણ નીકળે. કોઈ કોલગેટ નહીં કરાવતી હું એના.
અરે આ એવું જો ના ફેનો પર છે જો.
સિટીમાં હું રહેતી હતી અને ગોમડાની ખબર પડતી નહીં તમને. વાહ જબ્બર છે. ના એના ઘેર આયા છો તે રખડીને ભટકી ના કેટલી ખોલ લાયા?
અરે 2 કિલો લાવ્યો છો હમણાં હેડ.
5 કિલો નહોતી કીધી?
એ બાપા લાય.
પૈસા બચાવો તમે, પૈસા જ ખાલી હેડો.
અરે હેડ ને તું ઘેર.
ઓહો, કંટાળો કરી નાખે મારો ડોહાઈ યાર. તો મસ્ત યાર બેંકમાં નોકરી કરતો હતો. તો અહીંથી સાર વાટ લાવીને ઢેકણું વાટ લાવીને ઉપર ટોકો પડાયો કે ના પડાયો દેજો. આ સીધીને બીજી બધું છૂટું મેળ દીધું છે, ભરાઈ જાય એટલે જવું. તો તું યાર સિટીમાં તો તે સારું હતું યાર, નોકરી કરી 8-8 કલાક ચાલી જતું તું. પણ આ તો ના ઓય આઈ જા બેટા, ઓયકણ બધું સારું વાટવા ઓલે બોલાય બોલો. અને પાછા ડિપ્લોમા ને ડિપ્લોમા કરાવ્યું છે ભાઈ ને. ડિપ્લોમા પણ આવ્યો અને એજ્યુકેશન આલ્યું, એજ્યુકેશન આલ્યું, સારું વાટવા ઓલી આલ્યું તું મને એજ્યુકેશન. અરે કેવાય હું યાર, પપ્પા છે યાર આપણા, સમજ્યા? બાપાને બોલ્યા એટલે બે જણા વાતો કરી યાર, અને બે જણા વાતો કરી એટલે મારા ડોહાનું જ નામ ખરાબ થાય. પણ મને એટલી ખબર નહીં પડતી યાર. તો છોકરાને આ સમય શું છે ખબર છે? કીધું નેદવા આવે બેટા, કાલે બેટો નેદવા આવે યાર. આટલું બધું પણ આવે છે તમે થોડી તો મારી પરિસ્થિતિ સમજો યાર. અરે હા વિશ્વાસભાઈ, શું છે?
તો હું તો બહુ પાછો કૂતરો બોલ કીધું તો
અરે યાર આ મગજ યાર નહીં કોમ કરતું અમારું યાર.
એ લાઈ દે ઠેકોણો.
એ કોણ લાવી દે આટલું બધું ભણે યાર. ને મારા પપ્પા અને સિટીમાં ઘેર બોલાવી દીધું.
હું સોય લાવ આટલો ભરા આટલા
આ હે ધન બેઠા યાર. હવે તો ટેવ પડી ગઈ યાર. હવે તો તાપમાં મજૂરી કરવાની ટેવ પડી ગઈ આપણને યાર. ખરેખર યાર. બોલો તમારે કેવું ચાલે છે કયો?
આ જોતા નહીં મને જો આ જો યાર.
અલે તને કોને લુગડો હાલ દીધો? હું તો ગઈ વખત આલ્યો તો આવ્યો તા ને, આ કોને આલ્યો તને?
આ તો માગવા આવ્યો.
અરે જો મંદી માગી લાવ્યો કોક આમ જો અમદાવાદ બાજુ.
આપણે મેલામાં અમદાવાદનો જ આવે છે માણસ.
હું જ હતો લ્યા, હું જ આવ્યો તો, બીજું કોઈ નહીં આવ્યું આપણા મેલ્લામાં કે ગામમાં.
અલે એક આવે છે ભાઈ, ખાતા પીતા ઘરનું.
ના હોય
તાનું ને હાલ દીધા લુગડો મને જો કા.
તો યાર ભાડે મય આલ્યો છે યાર.
તાના આ તો 150 રૂપિયાનો શર્ટ આલે છે મને યાર.
હું વાત કરો છો? કોણ આવ્યો તી એમ?
એક ભાઈ આવે છે ઇન્સ્ટાગ્રામમાં બહુ બૂમ પડાવે છે તો.
હું વાત કરો?
તાને જોરદાર લે, તું જોજે ખાલી માથામાં બાલ નહીં પણ હું ભાઈ પોપ્યુલર થયો છે.
પૈનેલો છે
હવે તાને બૈરું છે જોરદાર, આમ સિટીનું બૈરું.
મારા ગામમાં તે તને છે ને, પણ આ શર્ટ ને પેન્ટ આ તારા હું સંબંધ ને કરે?
એટલે હું ગાય જેવો થઈ ગયો હતો ને મને એને દયા આવી ગઈ મારા પર, કે લુગડો લઈ જાય લે, આમ કહીને આપી દીધો.
ગોડા એવું ના કર, કોઈ પારકો બાંધી લુગડો બુગડો ના લે. અત્યારે કોક અત્યારે તો આમ કઈ શેરો ફાઈન ટુસકું કરી નાખે છે. અત્યારે બધો ટુસકો કરીને આલ દે. તું તાર ડોહાનું એક ને એક છે ઉપડી જે
ના ના ભાઈ તો હારો છે યાર.
તો હી હારો હોય યાર, એમ હારા આટલો મોઘો લોઘો આ બૂટ ને બૂટ થોડા આલી દે યાર.
એટલે
સિટીમાં હું આવ્યો તો એ તો નહીં, એ વખતે 80 રૂપિયાનો શર્ટ આલ્યો તો.
પછી અગિયારથી જો સિટીમાં આવે છે તો મને લાગે જ નહીં.
ના ભાઈ, હે
સાડી જ પહેરવાની દક્ષિણા નાખું છે પાછો.
હે
તાના અનો પહેરવે છે આમ એટલો હાવ ભાવ એનો હારો નામ તો તમે એથી નીકળો બોલ દે તો ચા વગર તો પાછા મોકલું જ નહીં.
હે
હા, ખાઈને જ જો કે ખાઈને જ જો, પણ આપણે ચા પીને નીકળી જવાનું જેમ મરી. બહુ સંસ્કારી.
હા, આ રાગન હા રાગન હા રાગન.
હા હા, આગળની બે સહી એમ તો. હા લેડો, મારે જવું છે, થોડી ઉતાવળ છે.
હાર જોયાડો તઈ
હા લેડો.
એ રહે તો જ્યાં પણ બહુ મોટી વાત કરીને જતા રહ્યા છે યાર. આ રહે તો સાલું હું ડિપ્લોમા કર્યું છે, બેંકની જોબ નોકરી છોડીને આવ્યો છું. મારી વાહ વાહ થતી નહીં ના બીજા બધા સોરણ બોરણ હમણાં વાતોય ઘણી મળે છે કે ભાઈ તો બહુ સંસ્કારી છે, ઘર અગાર કોક જીવ હોય ને તો એમને ખાધ્યા વગર મોકલતું નહીં. હારું કોક તો કરવું પડે, ગામમાં દોડવા પડે, નહીં તો આ સાતી અત્યારથી દુખાવાનું ચાલુ થઈ ગયું છે બા.
ગરમી પડે છે મારા દિયો ને શું કરવાનું? અને એક તો ખરાબ બપોરે બહાર જવાનું થયું વિસનગર. હોબળે છે લી? એ બારાય બારાય કતી ઘરમાં ઘરમાં રહેવા ઘર.
છે ઘરમાં કોમ કરું, કોઈ મંજીરા નહીં વગાડતી, ભજન નહીં ગાતી હું.
હા, બે બે બે.
હું છે
અરે એમ કેવું છું કે મારે થોડું કોમ સાથે હું વિસનગર જાઉં છું.
તમારે તો જો આમ જ્યાં કલાક અને જ્યાં શેકને કોમ નહીં હોતો એમ કહેજો.
અરે કોમ ના હોય.
આના કરતા તમે સિટીમાં હારા ફ્રી રહેતા હતા, આટલું આટલું કમાતા હતા, મને તો ટાઈમ આલતા હતા. અને ગામડામાં આયા પછી તો બસ ભટકી જ ખાવું કોમ સે કોમ સે કરીને.
અરે તને તું ચા બનાવતા નહીં આવડતી ને તું હું યાર,
મને તો મારા મા બાપે ચોકાઈ શીખવાડ્યું જ છે, જિંદગી પોણી કાઢી અમે.
તને એટલી ના ખબર કે એમ ન ડાયાબિટીસ થઈ જાય તો 2 કિલો ખોટ લે તો તું ચામાં ખોટ નાખ નાખ જ કર. ઊંધું ગાલે
ગોળ નાખ્યો તો ખાંડ નહીં નાખી, ખાંડ હતી જ નહીં એટલે ગોળ નાખ્યો તો. હો,
ખોટ લેવા જતો હું કહેતા હો, 2 કિલો ખોટ લઈને આવ્યો તો.
પણ મેં ગોળ નાખ્યો ને.
તાણ વરી હારું હોભળ, કકરાટ તો તું સોરવાની નહીં. તો અમદાવાદ થી તને ઓયકન લાવ્યો ને તો એ તું કકરાટ કકરાટ જ રાખ. હું જોઉં છું, ઘરનું ધ્યાન રાખજે.
ના, હું તો શું કરવા રાખું, મારું ઘર થોડું.
બાપા તારી જોડે તો કોઈ વાત જ નહીં કરી, જવા દે મને.
જાઓ જો જતા હોય તો.
હા કર ને કકરાટ.
તાણ બસ ગોમમાં આયા પછી તો આમ આમ એક મિનિટ ઘરમાં ટોટ્યો એવો જો રહેતો હોય તો એક મિનિટ ટોટ્યો નહીં રહેતો. તાણ હું કંટાળો લવડાવે છે, કંટાળો બરાબર. એ જ્યાં બાર ઘેર એકલી પડી રહે, આરામ તો કરે. એ હોય તો આમથી આમ પાણી લાવજે, ફલાણું લાવજે, પૂસરું લાવજે, ઢેકણું લાવજે, ઈવોની આજુબાજુમાં જ રહેવાનું હોય. કોક ને કોક. એ છોકરા હોય,
બોલો ભાભી.
તારું નામ ભૂલી જાઉં, હું નામ?
વિશ્વાસ.
વિશ્વાસ. બેસ.
ખાટલામાં બેહું?
બે કઈ મો તું એ અને કપડા આવી ગયા કમ્પ્લીટ આવી જાય ને કોઈ બીજા પોટલું બોધેલું જ છે.
આઈ ગયા ના જોગ દે. કમ્પ્લીટ લાગુ છું.
તું તે નવરો થાય એટલે લઈ જજે, કારણ કે અમારે થોડા હવે ઓમ ગોમમાં આવ્યા ને તે ઓમ જાડા થઈ ગયા, આ બધા પહેલાના કપડા આવતા નહીં વન.
અતાઈ લઈ જાઉં?
ના, અત્યારે નહીં, પછી લઈ જજે શાંતિથી.
ચમ
હા,
અતાઈ લઈ ગયો તો દિવાળી સુધરી જાત ને મારી.
એ તો દિવાળી હું સહી તો ખાસા એ કપડા તો હું હાલે તને. હા ને, અને બુટે આવી ગયા.
હવ પણ હું કહું છું ભાભી, એમ ખબર રાખજો, પોળ આફાઈ ની મને લુગ રાખતું રહો તમારે.
હા, તું એક ગોડો છે કા તાણા, એ તો હું હાલે. અને ઘડિયાળ ઘડિયાળ આલી છે ઈ વન અમારે ના ખબર પડે ને કઈ તો આ તો બહારની ઘડિયાળ છે, શિખર હોય કોને ખબર.
કેટલાની થાય છે?
આ તો અમારા સિટીમાં અમારા ભાઈબંધ હતા કે એવો ના કે વળી એવો લાગે.
હા, ફાસ્ટ ટેગ લાગી છે અંદર તો. મોગી મોગી છે.
એની છે, મોંઘી છે.
પેલો શું ભંચા લાલ કલરનો શર્ટ આવે છે ને ફૂલો વાળો, એમાં નાલો નથી યાર.
ઓવા ચપ, તને ગમે?
હું દોરો છું તો મારા બધા આવો લાગે લાલ કલર તું.
એવો બીજો પીળા કલરનો છે, પીળા કલરનો શર્ટ છે ને લાલ કલરના ફૂલ છે અંદર. એ મેં છે ને તાર ભાઈને ઇવન બર્થડે હતી કે ગિફ્ટ આપેલું.
અને તમારા ડ્રેસ બ્રેસ ભર્યા છે પછી?
ઓવા ઓવા, માર તો
હા, તો મારે બુનો કાલ પેક રાખજો અને દિવાળી સુધરી જાય.
પહેરશે ને.
હવ
માર તો પહેલા તો બધું સિટીમાં ડ્રેસ પહેરાવતા ને જીન્સ ને બીન્સ બધું પહેરાવતા, પણ હવે ગામડામાં તો શું પહેરાય ના લોકોને રાખવું પડે મોટા માણસ, એટલે હું અહીં પહેરતે.
રાખવું પડે, રાખવું પડે. હા તો ના વરના આગલા દિવાળી આગલા દિવસ આવે કાળી ચૌદશ છે બરાબર.
હું હાલ દેવો હતો નહીં તો
પોટલું તૈયાર રાખજો, પોટલું તૈયાર રાખજો તમે, હો ને.
એ પેલા પેલા હાલ દે હું. હારું,
સ્પ્રે હોય બધું રાખજો રેડી.
પ્રે જોશે પાછો.
હા
હારું ચા.
હા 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 હા.
હું આ છોકરા પહેરીને રાજી થાય એટલે બહુ. આપણે તો હું અમે અમારે જાડિયા થઈ ગયા, હા, જબર ખાઈ ખાઈને ફૂલીને ફટાડા જ્યાં હતી. વળી કપડાં આવતા નહીં, જેટલા મોંઘા મોંઘા કપડાં મારે કોકને આલ દેવા પડે. એવી તો કોઈ પડી જ નહીં કે લાવો ચાલવાનું રાખે, શરીર ઓછું થાય. ખાઈ ખાઈને ફાટી પડ્યા હતી.
બધાને સિટીમાં આવી આવીને હોય વસી જવું છે બધાને. એટલે એ મનમાં હું મત આવી જાય ભાઈ, રવા દેતા હિયો એમ ના રવા દે ભાઈ, ના બના. અને રહી જાય ને તો હું જો સાન નાખી કે નહીં મુએ? હો, સાન નાખી. મગજ કોમ નહીં કરતું. પેલો ભાઈ સિટીમાં અહીં આવ્યો છે તે મગજ કોમ નહીં કરતું યાર. એને પેલા જો જ્ઞાન નહીં તો પેલા ભાઈ કીધું તું વિશ્વાસભાઈ કે બૈરું છે ને બૈરાના કોને વાપરો ને તે રાતો રાત ઠેલા ભાઈ ને કરવાની વાતો કરો.
દૂધ ભરાવા જાય, દૂધ ભરાવા પણ ના ડેરીએ દૂધ ભરાઈને બહેણી એમને ઘસવા મેલીએ. બધું મારે ધોન હાલવાનું.
તું તો કોઈ છે મા બે
કોણ ભાઈ? ઓળખાણ ના પડી ગઈ.
સોમભાન સોરો છું હું.
એટલે કોણ સોમભા?
ગામના પેલા સરપંચ હતા એ રે, બરાબર?
આ ગોમમાં?
હા, ગામમાં
આ ગોમમાં સરપંચ તો મારા સસરા હતા, બાકી હજુ સુધી કોઈ બન્યું નહીં.
પેલા હતા એમ ના, પેલા હતા.
તે મારા
બધા વાતો કરે છે કે સિટીમાં એ પેલા ભૈયા છે તે, હા, કે સારું છે કે આ તો ઓળખાણ કરીએ તો એકબીજા.
ઘેરથી સમીર, ઈવન નામ સમીર છે.
તો મારે હેતર ખરો ને, આ હેતર ના બાજુનો હેઠો ખરો ને, એ બાજુનો હેઠો ખરો ને, લગભગ 10-15 કિલોમીટર દૂર મારું ખેતર છે.
હા, હું તો વળી એવું સમજતી હતી કે અમારા બાજુનો હેડો જ તમારો છે.
આ તો ના જોયો ને થાય તો ખેતરમાં જોઈ ગયો હે.
ના, ખેતરમાં જ રહીએ છે તારે. અમારે તો સિટીમાંથી આયા છે.
એવું
બે હતો ને બે બે પાણી પાણી લાવ.
બે હો ના પોણી જ હું કોઈ નાગરનું નહીં પીતો.
એવું છે એમ?
હા, આ વચ્ચે રોગ ના, વચ્ચે રોગ આવ્યો કે કોરોના, એટલે આ સિટીથી.
બ્રાહ્મણ છો? એ કોરોના આની નોય 4 પરત થયા. તમે હજુ કોરોના લઈને જ ફરો છો ખૂબ.
હા, વાત સાચી ભાભી, તો એ બધી રીતના સાચી છો. હમણાં નવા નહીં રહેવા આવીએ ને એટલે એવું
નવા એટલે એમ તો મહિનો થવાનો ભાઈ હું રહેવા એમ.
એવું છે એમ.
પણ તમને પહેલી વાર જોયા મી. એમ તો પેલા વિશ્વાસને ઓળખો તમે?
એ તો છોકરું છે ને એનું વચ્ચે લુગડો આલ્યો તો હું એ 10-15 જોડી ગરીબ છે લઈ જવાના કીધું, આપણા ઘેરથી કીધું કોઈ નહીં સંતારા વાત હોય, એક પોટલું લુગડો આલે મેં.
તમે આલે?
હા, આ શર્ટ વચ્ચે પહેરીને આવ્યો ને, કાલકા વાળે જ પહેરતો હતો શર્ટ ને પેન્ટ આલી મેં.
તમે આલ્યું?
હા હા, મારા
બ્રાન્ડેડ હતું, બ્રાન્ડેડ કંપનીનું હતું.
કંપનીનું
ચી કંપનીનું હતું એ ખબર?
રેડબુલ.
અચ્છા, ઓહો, રેડ બ્લુ કંપની આવે એમ? કોઈ પીવાનું આવે છે કે એવું?
એ વખત આવે તો એ વખત હતું કોઈ
અને કંપની તમે ખોલી તમારા બાપાએ?
મારા દાદા સરપંચ હતા, કીધું કરું સરપંચ હતા મુખી.
બોલવાનું બંધ કરો ભાઈ. એ કપડા જે પહેરે ને આજ હવારે એ અમે આલ્યા હતા.
હમ હમ એ તો તમે તો પેલો વાદળી સાહેબ ને બે જ નહીં તો મને કીધું એના પેલા હું આલ્યો હતો એમ, અત્યારની વાત નહીં કરતો. હું કહેતો ભાઈ જો જ્યાંથી
ઈવન મળવું છે એ વિસનગર ગયા, થોડું કોમ હતું એટલે બહાર ગયા.
આ તો મળી લઈએ એમ.
અમારે
આ પેલા ભાડે ભાડે શરીરના છે હમણાં રસ્તામાં લઈ તમારા ઘેરથી જ
જોયેલા જ તમે? હમણાં જ ગયા હોવા અમારે ઘેરથી.
ના હોય યાર.
હવે સ એને હું ના કરું? જે સહી છે એને ના કરું ના હોય એમ?
એટલે એને બેન હશે એમના જોડે નહીં, એને એમના બેન બંને જે. હા,
હા,
તમારા ઘેરથી અને એમના બેન બંને જોડે નીકળ્યા અહીંથી.
આ ચેક્સ જેવો શર્ટ પહેરેલો છે, વ્હાઈટ જેવો પેન્ટ પહેરેલો છે, માથામાં બાલ નહીં.
હોવા.
હા, એ અને એમના બેન બંને એકના નથી.
બેન તો સા નહીં અમારા. અને આ બેન બેન કરતો કોઈથી તો એકલા જ્યાં શું કર જોયા તમે ભાઈ?
આ હું જ વાતો કરી અમે બે, એ હું કે આ માર ઘેરથી છે અને અમે બે જઈએ છીએ એવું કીધું. આ તો હવે તમે કહો એટલે હું હે હું નહીં, આપણને શું ખબર ભાઈ આ બધું હું ચાલે. આ તો સિટી વાળાનું યાર, ગામડામાં બૈરું અલગ હોય, સિટીમાં અલગ હોય, આપણે બધું હું જાણીએ ને. આ બધું ના હોય એવું યાર, કોઈ ના હોય બધી વાતો.
બીજું કઈ કીધું?
બીજું કોઈ નહીં કે હિંમતનગર જવું છે.
અને કેવું લાગતું હતું બૈરું એમની જોડે હતું એ?
સારું સિટીનું લાગતું હતું બૈરું તો વ્યવસ્થિત હતું.
મારા કરતા સારું.
આઈફોન હતો હાથમાં, તો આઈફોન કોના પાન હોય? શકલ હારી હોય એના પાન આઈફોન હોય. તમારી શકલ હારી છે? હા, તાન હું વાત એ છે ને. ના હોય પણ એ તો મારી ઓખોનો ભ્રમ હે. તમારે તો જાડા છે ને પાછા, એ તો થોડો થોડો બોડીમાં વધારે હતો ભાઈ. ભાઈ ખબર નહીં તો કોઈ ખવડાવીને મોકલ્યા હોય તો વધી ગયું હોય. એ બે નંબરની વાત છે.
હા, બીજું કોઈ કામ હતું?
કોમમાં એટલે યાર તમારે તો આવક ઘણી આવતી હે નહીં, ઢોરોની ને ભેંસોની બધી.
અમારે તો 6 કે 10 વીઘા જમીન છે, ઢોરો છે, બધું. અમારે તો જમીનમાં પાકે એટલો સારો થાય. આવે આમ 50-60 હજાર જેવું આવે આમ.
એવું દાડાનું કે મહિનાનું?
એવું આવે મહિનાનું આવે.
મહિનાનું આવે ના યાર, એટલું જ ના આવવું જોઈએ ભાભી.
ચમ વધારે આવે?
ખોટું ના લાગે તો કેવું તમને, 10 વીઘા જમીનનો પાક છે એટલો.
હમ
મારે ગઈ વખત ખરું ને તે ખાલી 10 વીઘાના પટ્ટામાં ફળીઓ કરી હતી ને મેં, તો 7-8 લાખ રૂપિયાની મગફળીઓ હતી હતી.
હમ કોનું પાકતું હતું મગફળી?
તમારે 10 વીઘામાં વાયું હોય તો ગઈ સાલ હું વાયું?
આમાં મગફળી, તમાકુ એવું બધું, કપા.
મારા બાજુમાં જ ખેતર છે. ગઈ સાલ તમારે બાજરું વાયું હતું ને, તે વખત 2.5 લાખનું તો બાજરીથી છે તમારે.
હા, આમાં
હા, તમારે, કારણ કે અમે માર્કેટમાં અમે જ હતા. તમારું ખેતર ને મારું ખેતર ઓમ છે, તે હું બિલ જોયું તો તમારા 2.5 લાખનું તો બિલ હતું. તો મને આલ્યા જાય ને ભાભીના હાથમાં તો પૈસા આલ્યા હી કોઈ.
અમન તો તાણ એવું કીધું
ગામમાં તમારો તો દૂધ વધારથી વધારે જાય છે. ગામમાં આ વધારો વેચાયો તો તમારો વધારો 100 લાખનો વધારો નીકળ્યો છે, લ્યો.
એટલો બધો.
હા, ઘણું કમાયા હતા સિટીમાં એમ ગામડામાં. પણ સારું છે. આ મારા ખેતરમાં પેલા ભાઈ કહેતા હતા કે પેલો નવો નવો ભાઈ આવ્યો છે, તીન તો દેજો માર્કેટની હું ફોન ઉપર વાત હોય છું ને તે 3-3 કલાક સુધી કે બધા સાહેબો હંગાથી, મોટા મોટા અધિકારીઓ હંગાથી કે ફોન ઉપર વાત.
હમ હમ
ખબર નહીં હવે આપણે થોડી એમ કે કાંઈક કોઈ બૈર બૈરનો ફોન આવતો હે, આપણે ના કહેવાય કે આ સાહેબ હોય, સમજ્યા?
અમારા એવાના કોમના ફોન આવતા હોય.
હા, પણ ગામડામાં તો ચોય ટાવર ના ચોય યાર, સાહેબો ફોન કરતા હી. પણ આ તો હે યાર, હે સાહેબ કરતા હી, બાકી તો સારું છે. સમજ્યા? મેં તો જે ઉઘા છે, મારે તો જે પૈસા હોય ને મેં તો મારા બાપાના જાત માર લે.
અમને હાથમાં જ હાલે એટલે કે પણ બેંકમાં મૂકો એમ, બેંકમાં મૂકો.
તો એ ભોળો છો પણ ખરેખર બોળો છો, પણ સારું છે તો મને માણસ સારો મળ્યો છે.
બહુ બહુ. ચા પીવી તા?
ના, ચા તો નહીં પીવી હું, એ તો મને પીવડાવી દીધી ને.
ઠંડુ?
ના, ચા તો હવે હું ઘેર જઈને પીવાની જ છે કે ચા, સમજ્યા?
હાર.
પણ એમ કે હાચવજો
તું
યાર, હાચવજો એમ, કારણ કે આ તો ગોમડું છે યાર.
હાર. હા હા
હા, તે હો હું નીકળું હો ને. અને આ ધ્યાન રાખજો, ભાઈ કહેતા હતા કે હું રસ્તામાં ઉભો રહ્યો તે મને કે અમારે વીઘો હાલ દેવાનું છે, તે હું તકલીફ છે ઘરમાં કોઈ હમણાં?
હા. ના, અમારે તો કોઈ તકલીફ નહીં. એટલે વેકી મારવાનું છે?
હા, મળે ના, એટલે મને એવું એમ કીધું કે વીઘો વાઘો પાછો કરવો છે ભાઈ, તે હું કીધું કોક તકલીફ હોય તો પૈસા તો જોઈતા હોય તો હાલું, ના હોય તો
ના ના, અમારે તો સો પૈસા જબ્બર.
અરે મળે ના, આ તો કોક હોય યાર, એમ બે જણા હું તમારે ચાલતું હું ના પણ હું યાર ત્રીજામાં મારા હું યાર.
હમ હમ ના, અમારે તો કમ્પ્લીટ જ ચાલે.
હા, ગામમાં વાતો તો જ તમારી જબ્બર વાતો કે એ ભાઈ આવી ઘર આખું હવેલી નાખ્યું.
હા, જબ્બર.
હું વાત કહું કે ખાધા વગર મોકલો નહીં એ બૈરી, એ તો વાતો તો જ તમારી, સમજ્યા? પણ તો શકલ અલગ નું હોય અલગ, બધું કાઠું કમ. હા, હેડો હું જાઉં હો. એ હા.
હારો કાળા ચશ્મામાં ઘણું બધું કાળું કહી ગયો હ, પણ ટકલાના આવા હતા. આ તો ટકલાના વાર છે ને એ ચૂંટી નાખું. ના ના, કે કોક ઓયથી તો એકલા જ પછી કે ચીવ બૈરું લઈને જા પા, કે બૈરા પાસે આઈફોન હતો, એને જ લાવ્યો છે એને જ. અને કે તમારે તો આટલી બધી ખેતીવાડી ને આટલા પૈસા આવે છે, મને તો દર મહિને 50-60 હજાર જ કહેશો. આવા દે.
હારું, ગરમીમાં જઈને તો આવ્યો, કોમ તો પતી ગયું બધું હો. વિસનગર જઈને આવ્યો, માર તો તમાકુનું રોપે હાલ દીધો, તે બધું પતી ગયું. ના સાબરધન નો નોંધવાનો થયો, નોંધાઈ દીધો ડેરીમાં જઈને. એટલે મારે તો બધું પતી ગયું ને. આજે મારે મારા બાયડી ને જેની સવાલ દેવો એટલે જાય ડખો, બધું પતી જાય. એને એવી રાય ક માર બૈરી સાથે કેવું પડે ને કોક હને. જી હોભળે છે? એ પોણી લેતા આવજો, પોણી લાવો, પોણી લાવો, થાકે છું.
આ ગઈ. હું સબ બુમા બૂમ કરો? મારા માટે થાક્યો?
હા, તમે ઓમ જવાબ આલે છે. પોણી લાવવાનો, થાકી ના આવ્યા હોય ને. હું કોઈ ફરવા ખરા થોડા જતા.
ના, તમે તો કોમ ધંધે જ આવો રોજ. ફરવા રખડવા તો હું જઉં, ઘરની બહાર રખડી ખાવું આખો દાડા. લો,
જો તાપમાં જઈને આવ્યો, કદી ઠંડુ પડવા દે યાર.
કોઈ જગ્યાએ હું ઉપર તાપ દેખાય એવું મને તો લાગે જાણે એસી બેહીને આવ્યો હોય.
એસીમ તો રહેતા હતા સિટીમાં જબ્બર બંગલોમાં, અને લાયા છો ને હોય જબ્બર માટીમાં.
ને સિમેલ ને સુમેલ ને કકડાટ કર્યા વગર હું શકે એનો કકડાટ લીધો તું યાર.
અને એના માટે જ્યાં તા ચો જ્યાં તા એમ કહેજો ખાલી મને.
અરે આ પેલું ધરું લેવા જતો, આપણે તમાકુ ને વાવવાનું છે ને બધું, તે આપણે ખેતર માટે બધું એ લેવા જતો અને પૈસા ને બધું જમા કરાવવાનું હતું એગ્રોમાં, એ હાલવા જતો.
કેટલા?
લાખ રૂપિયા વાપરીને આવ્યો છું.
હા
હવ ધરું લાવવાનું હતું અને આ પેલું તમાકુનું પેલું લાવવાનું હતું અને યુરિયા ખાતર ને ડીએપી ને બધું લાવ્યો. લાખ રૂપિયા મેળીને આવ્યો હમણાં.
બરાબર. એમાંથી કોઈ વધ્યું ના?
ના તું ચમ આજે બદલાયેલી બદલાયેલા કોઈ લાવ્યો નહીં એમાં તું આવું કરે છે? પકોડી ખાવીશ તારે?
પકોડી તો અમે ચો ખાઈએ છીએ, સિટીમાં બહુ ખાધી, ગામડામાં આવીને તો પકોડો ને પય નહીં જોવા મળતો અમને તો.
એવું છે, પેલું પાપડી જેવી થઈ જઈશ તું તો.
એ તમારી લાવમાં તમે મય મોટા ફૂલી ફૂલીને દડા જેવા થાઓ.
ના
અને હોભરો કા
ના ના બોલો
આપણે અમદાવાદ રહેતા હતા ત્યારે મેં તમને એમ કીધું હતું કે મને આઈફોન લઈ દો, તો તમે કોઈ તો આઈફોન હારો ના આવે ને હોમ આવે ને એનું બેટરી ના ચાલે, ચમ એવું?
ચમ તને આજે આઈફોન નું ચમ હોભળ્યું અચાનક થી?
એટલે એમ પૂછું ખાલી એમ.
તારા આઈફોન લેવો તો લઈ આલું એટલે હેડ.
મને તો લઈ જ આલશો કે હવે પેલીને લઈ આલ્યો હોય એટલે ચો જવાની કઈ કોઈ નહીં, કોઈ નહીં.
તાના હું કીધું?
હું તો ચો કઈ બોલું, હું તો ભોળી
ના ના તું માર તો ડાયલી છું તું તો, માર તો તા જેવું બૈરું સોય ના મળે.
જબ્બર ડાયલી.
હા ના હું કીધું?
હું ડાયલી ને તમે વાવલી. કોઈ નહીં, કોઈ નહીં. આજ તો ગોમના એક ભાઈ આયા હતા હોય,
ભૈયા આયા હતા? ચિયા ભૈયા આયા હતા?
એટલે કોઈક હતું આમ એટી કેટી ચશ્મન બસમન બૂટ ને બૂટ સૂટ બૂટ, એક નંબર હીરો લાગતો હતો પાછો. એટલે આમ કહું છું હીરો લાગતો હતો.
હા નહીં એવું હું કોઈ હીરોથી કમ દેખાવ છું?
ના એટલે તો તમે એકલા વિસનગર ગયા હતા.
અલ્યા દીકરા એવું કશું કઈ નહીં, તને લઈ જવાની હતી પણ પેલું આપડે લાવવાનું હતું ને ખાતર ને એવું.
ના મને લઈ જાઓ તો પછી બીજી સીટ ખાલી ના રે કા?
અલ્યા એ અલે સીટ તો અલે ખાતરની થેલીઓ લાવવાની હતી તાણ અહીં મત તારે જગ્યા આટલી જોઈએ એ હું પણ કોથળીઓ વધારે હતી કે.
હા એ પાછળ. ઓ હું કહું બિસરા પોટલા બાંધીને આપણે ના હોય તો અમદાવાદ જ ભેગા થઈ જાય, ગામડામાં કોઈ મજા નહીં રહેવામાં.
ના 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 સારું આ વાતાવરણ જો
મારા વાતાવરણ જોઈ લીધું, વાતાવરણ જોઈ લીધું અમે.
એટલે થયું છો હું એ તો કે
કોઈ થયું નહીં. કીધું ને એકવાર કે મારે હોય ગામડામાં રહેવાનું થતું નહીં, સોના મોના બિસરા પોટલા બાંધો ને જે ધંધો કરી ખાતા હતા ને અમદાવાદ એ કરી ખાઓ. લો હેડો, મારે હોય રહેવાનું નહીં હવે.
તું તોય નથી જપતી ને ઓય નહીં જપતી, તારે કરવું છે હું?
તે તમે જપો કે આ જે છે ને એ નહીં રે વાળ છે, એ ઉડી જશે, ચમકશે આમ ટાલ.
લોકો તો આબરૂ કાઢે, તું તો બૈરું થઈને હું આબરૂ મારી આબરૂ કાઢે થોડી છે એમ.
શરમ કરો, શરમ શરમ. ના ના, ચીન લઈને જતા હતા, ચીન લઈને જતા હતા એમ કો.
અલે એની શરમ કરું પણ હું એ
અને 20 ટકા જતા હતા. અને આપણે આટલી બધી ખેતીવાડી છે, બધું છે, અને તમે તો દર મહિને મને 60-50 હજાર જ બતાવો. અને મેં તો એવી વાત વાપરી, આપણે તો ઘણા લાખો રૂપિયા કમાઈએ છે. નાખો છો ચોકણ ચીન આલો છો.
કઈ ચી મને પેલા તો એમ કે તને કીધું કોને આ એમ મને એમ કે
ઈ ગમે એને કીધું હોય, તમે સાચું બોલો એટલે હમણાં બધું હોમું. ના ના તે
તને હું બધો હિસાબ બતાવી દઉં છું, પણ મને કતી આરામ કરવા દે હમણાં. આ બધું નવા નવા એનો ગુંજો કાઢી નાખવા તને ચિયો હતો કે હવારો તાન
આરામ તો હું તમારો આરામ તમારો હરામ કરતા વાર નહીં લાગે મને, હું કહી દઉં.
જો તારા લડવાનો બોનો જ જોઈએ છે.
તમારા લીધે હું ગામડામાં આવીને ગોમડા જેવું થઈ ગયું. બાકી ભણેલી ગણેલી સિટીની તો એ તો ભૂલી ગયા, ખબર હે?
અરે પેર કપાને પેલી કેપરીઓ લઈ આલી પેર તાન
એટલી તો અમારા મા બાપે અમારે મર્યાદા કેવી રીતના રાખવાની ખબર હે. એમ તો કોઈ અમાર આમ સંસ્કારી હે, તમારા જેવા અનસંસ્કારી નહીં કે ગોમડામાં આવીને બે બે બૈરા કરી ખાઈએ.
બે બે ભાઈઓ.
હવે હોશિયારી મારવાનું રહેવા દો, ભોળા બનવાનું રહેવા દો, બધી ખબર પડી ગઈ અમન. ના ના તે ચીજ આવી છે જ ગોમની જેમ કહેજો ખાલી.
અલ્યા અલ્યા કઈ ગુણી વાત કર તું, મસ્તી નહીં કર, મજાક નહીં કર મારી જોડે.
હું હોશિયારા મજાક કરા, મજાક કરવા જેવા લાગો તમે તો તમારા જેવા જોડે મજાક કરે.
હું એવો નહીં યાર. અરે તું એ જ મને બેરી બેરી ગમાડ્યો છે, એ તો તને ખબર હે, તાર બાપાએ જબરજસ્તી પૈના તું એ તો મને કીધું છે.
એ જ ભૂલ કરી, ભૂલ ઈ જ કરી.
હા તો બીજું મારા ઉપર હું બી એમ હોય છે, માથામાં બાલે નહીં રે એમાં એમાં એ તો જો બાલ તો જો સબ ઓડામાં.
પણ તોય લઈને ફરો ને બાલવાડી.
અલ્યા તું હમજ કોઈ નહીં, તું આવું તું યાર મસ્તી ના કર,
મસ્તી નહીં કરતી હું, બરાબર? હા, તમારે દેવું થઈ ગયું દેવું, તે અમે વીઘો વેકવાની વાતો કરી દેવાના.
મસ્તી ના કર. તને આ બધું કે હતો ચિયો મને એમ કે છે તું.
તમે જે ભાને કીધું હોય ને એ
અરે મેં કોઈને કીધું ને કોઈ હોય તો કેવું,
જુઠ્ઠું બોલવાનું બંધ કરો. જુઠ્ઠું બોલવાની સીમા હોય, સીમા હદ બાર જુઠ્ઠું ના બોલવાનું હોય.
તું મને ઘેર બેહવાય નહીં દે, માર જતું રહું છું અહીંથી, દવા પી જવી જાય જફા.
હા, જવું જ હોય કે એમ કરીને જતા હશો પેલીને મળવા જવું જ હશે કે તમાર તો બૈરા જોડે તો જો ઓય આ ભાઈ એટલે જ મુકાવું.
બે
ઓય આ ભાઈ મને ટાઈમ ચમ નહીં આપતા, એક મિનિટ ઘરમાં ટોટ્યો નહીં તો હવે ખબર પડી પેલીને હાચવ્યું એટલે આને ચોથી ટાઈમ આલે. અને સિટીમાં રહેતા હતા તો મને પિક્ચર જોવા લઈ જતા હતા, ફરવા કાંકરિયામાં લઈ જતા હતા અમદાવાદમાં. આજે કે ચી આઈ તો જિંદગી બરબાદ કરી, પણ તમે કોઈની જિંદગી બરબાદ ના કરતા. અમારા ધણીને જેમ કા વાળ એના છે ને એટલા નહીં રે. ઓવા સાફ કરીને જશે સાફ, આજકાલની એવી હોય એટલે સમજી જજો. એકમાં આમ શાંતિ ધરજો જે હોય એ ઘરમાં. આના અને વિડીયો ગમ્યો હોય તો મોકલો, જે બે બૈરા કરવાનું વિચારતા નહીં હો ને.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.